છેટી છેટી દીકરીઓ બેઠી છે ને, એની હું બે મિનિટ લઉં છું. મને તમે બે મિનિટ સહકાર દેજો. નથી મામા, દીકરીઓની બે મિનિટ લઉં છું. એ બહુ બહુ વડા સમાજમાં દીકરીઓ બેઠી છે, બે મિનિટ દીકરીઓની લઉં છું કે જુવાન દીકરીએ કોક દીક બાપને બેહાડીને પૂછવું છે કે બાપ તને ઇજ્જત કમાતા કેટલા વરસ લાગ્યા? એ ભાઈ ઘડીક વાર મૂકી દે ભાઈ, ઘડીક બે મિનિટ. બાપ તને ઇજ્જત કમાતા કેટલા વરસ લાગ્યા? તને આબરૂ કમાતા કેટલા વરસ લાગ્યા? તને નાતે અહીં બેહાડ્યો ત્યાં પહોંચતા કેટલા વરસ લાગ્યા? જુવાન દીકરીએ બાપને કોઈ દી પૂછવું છે કે બાપ તે અમારા હાટુ થઈને કેટલાને હાથ જોડ્યા? તે અમારા એડમિશન માટે થઈને કેટલાની હાજી હાજી કરી? તે કેટલાને પગે લાગ્યો? કોક દીક પૂછવું જોઈએ, બાપ તને ઇજ્જત કમાતા આબરૂ કમાતા. એ દીકરી અટાણે સ્માર્ટફોન વાપરતા થઈ હોય, ટચ ફોન વાપરતા થઈ હોય, એમાં વોટ્સઅપ વાપરતા થઈ હોય, ઇન્સ્ટાગ્રામ વાપરતા થઈ હોય, ફેસબુક વાપરતા થઈ હોય, અને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયાના પેટ્રોલ નાખીને નોખ નોખી પટ્ટીના સંપલ પહેરીને સીન નાખવાવાળા માઇકલ મોટરસાઇકલ નીકળી જતા હોય, અને એ પાછા હારા બે મેસેજ કરીને દીકરી એની હારે હાલતી થવા તૈયાર થઈ જતી હોય ને, તેથી દુઃખ બહુ થાય, દુઃખ બહુ થાય. હા, એવા વિડિયા જોયા છે બાપ દીકરીના પગ, એ ભાઈ તને પગે લાગો, એ ભાઈ, એવા વિડિયા જોયા છે બાપ મેં જોયા છે. બાપ દીકરીના પગમાં પાઘડી ઉતારતો હોય, બાપ પાઘડી ઉતારતો હોય, મારી લાજ રાખ. અને તો પાછા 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 એમ કહેતા હોય અમે પ્રેમ કરીએ છીએ. હા, પાછા પાછા એ પોલીસ ખાતામાં એમ કે, કોર્ટમાં એમ કે અમે પ્રેમ કરીએ છીએ. યુવાનોને મારા શબ્દો યાદ રાખજો આખી જિંદગી. Love is part of life, not life. Part of life, not life. અને તમને મારી માથે વિશ્વાસ ન હોય તો ભણેલા છો, સત કરીને વાંચી લેજો. ભરથરી સાધુ થયા પછી ત્રણ શતક લખ્યા, વૈરાગ્ય શતક, નીતિ શતક અને શૃંગાર શતક. ત્રણ શતક લખ્યા. નીતિ શતકના બીજા શ્લોકની માલિક ભરથરી લખે કે હું પિંગલાને ચાહું, પિંગલા સોપાળને ચાહે, અસોપાળ ગણિકાને ચાહે, અને ગણિકા પાછી મને ચાહે. ધિકાર છે, ધિકાર છે, ધિકાર. અમરફળ છે ને, વાત તો જાણી તે નથી લંબાવતો. અમરફળ આવ્યું ભરથરી પાસે, પિંગલાને દીધું, પિંગલા અસોપાળને દઈ આવ્યા, અસોપાળ ગણિકાને દઈ આવ્યા. અને ગણિકાને એમ થયું કે આ ભવ ભોગવું છું, ગણિકા થઈ છું ને આમાં અમર થઈને શું કરું, આના કરતાં બાણું લાખ માળવાનો ધણી ખાય તો અમર થાય તો બહુ સારું કહેવાય. એ આવ્યું ભરથરી પાસે, તપાસ કરી અમરફળ આવ્યું ક્યાંથી? રાઉન્ડ આવેલો ઊંધો, રાઉન્ડ આવેલો રિટર્ન ઊંધો. હા, અને ભરથરીના હૃદયને ઘા લાગ્યો કે આટલી હદે પિંગલાને ચાહું અને છતાં આટલી બેવફાઈ. અને પોતાનાનો ઘા લાગે તે બે જ નીકળે, કા વેર લેવા હાટ થઈને બારવટીયો થાય ને કા જગત છોડીને સાધુ થઈ જાય, બે જ નીકળે, બે જ નીકળે, પોતાનાનો ઘા લાગે. અને બાણું લાખ માળવો છોડી, સાહેબ સામાન્ય માણસ નહીં, એક કડી કહું તમને યાદ આવે, સામાન્ય.